ધીરે ધીરે ભોગ વિલાસ વધતા જઈ રહેલા છે. એવા એક ભોગ પ્રધાન સમાજની અંદર યોગ પ્રધાન એવા ઉપનિષદો, જે ઉપનિષદોની અંદર ઋષિઓએ અદ્ભુત દર્શન આપણને આપેલું છે. ભારત વર્ષની અંદર જે કંઈ જ્ઞાનનો પ્રારંભ થયો છે એ વેદો અને ઉપનિષદો એના મૂળની અંદર પાયામાં રહેલા છે. એટલા માટે વારે વારે વેદો અને ઉપનિષદોની વાતો સમગ્ર ભારત વર્ષના વક્તાઓ, કથાકારો અને પારાયણકારો એનો ઉલ્લેખ કરી કરી અને એની વાતો કરે છે. એ જ્ઞાન જ એટલું અદ્ભુત રહેલું છે કે જેમાં બધા જ સંપ્રદાયોનો સુભગ સમન્વય આપણને જોવા મળે. સમગ્ર વિશ્વના જે કંઈ ધર્મો કહીએ આપણે, એ બધા જ ધર્મોનું મૂળ આપણા ઉપનિષદો કહેવાય. સમગ્ર વિશ્વ ઉપર જે કંઈ જ્ઞાન પ્રચાર અને પ્રસારને પામેલું છે એના પાયાની અંદર આ વેદો અને ઉપનિષદોનો દિવ્ય ફાળો રહેલો છે. તો ઈશાવાસ્ય ઉપનિષદનો આપણે અંત કરી અને આજે કેન ઉપનિષદનો પ્રારંભ કરી રહેલા છીએ. કેન ઉપનિષદ એક નાનું ઉપનિષદ છે, પરંતુ નાનું હોવા છતાં એ ઉપનિષદની અંદર વિષય બહુ અદ્ભુત બતાવવામાં આવેલો છે. સામવેદના તવલકાર બ્રાહ્મણની અંતર્ગત આ ઉપનિષદ આવેલું છે. ચાર વેદમાંથી એક વેદ જેને આપણે સામવેદ, આપણી સંસ્થાનો સામવેદ ગણાય, કારણ કે ભગવાન સ્વામિનારાયણ સામવેદી બ્રાહ્મણ હતા અને સામવેદની અંદર મંત્રગાન કેવી રીતે કરવું, સમગ્ર વિશ્વની અંદર સંગીત જે પ્રચાર અને પ્રસારને પામેલું છે સારેગમ પધની સાત સ્વર દ્વારા, એ સંગીતનું મૂળ પણ સામવેદ ગણાય. તો સામવેદની અંતર્ગત આ તવલકાર નામનું એક બ્રાહ્મણ, એ બ્રાહ્મણ રહેલો છે આ ગ્રંથ, અને એ તવલકારને જૈમિનીય ઉપનિષદ પણ ગણવામાં આવે છે.
તો આ ઉપનિષદના પ્રારંભમાં કેન શબ્દ છે. જેમ ઈશાવાસ્ય ઉપનિષદની અંદર ઈશ શબ્દ પહેલા હતો એટલે ઉપનિષદનું નામ ઈશાવાસ્ય ઉપનિષદ પડ્યું. એમ આ ઉપનિષદની અંદર કેન શબ્દ પહેલા રહેલો છે એટલે આ ઉપનિષદનું નામ કેનો ઉપનિષદ. તવલકાર બ્રાહ્મણ અથવા તો તવલકાર બ્રાહ્મણ અંતર્ગત આ ઉપનિષદ આવેલું છે, એટલા માટે આ ઉપનિષદને તવલકાર ઉપનિષદ પણ કહેવામાં આવે છે અથવા તો બ્રાહ્મણોપનિષદ પણ આ કેનો ઉપનિષદને કહેવામાં આવે છે. અને એ તવલકાર બ્રાહ્મણના 8 અધ્યાય સમાપ્ત થયા. ત્યાર પછી નવમા અધ્યાયનો પ્રારંભ થયો. એ નવમા અધ્યાયનો જે પ્રારંભ થયો એ નવમો અધ્યાય એ જ આ કેનો ઉપનિષદ. 8 અધ્યાયની અંદર આ તવલકાર બ્રાહ્મણમાં અંતઃકરણની શુદ્ધિ માટે વિભિન્ન કર્મ અને ઉપાસનાઓ એનું નિર્વચન કરવામાં આવેલું છે. જ્યાં સુધી આપણું અંતઃકરણ શુદ્ધ ન થાય ત્યાં સુધી આધ્યાત્મિક માર્ગની અંદર આપણે આગળ વધી શકતા હોતા નથી. એક વખત યોગીજી મહારાજ આફ્રિકાની અંદર વિરાજમાન હતા અને એક ભાઈ યોગીજી મહારાજને મળવા માટે આવ્યો. યોગીજી મહારાજ સભાની અંદર વાતો કરતા હતા. જે કંઈ યોગીજી મહારાજ બોલતા હતા એ પેલા ભાઈને કશું સમજાતું ન હતું, પરંતુ એ વિદાય લઈને જયારે ગયો એ વખતે કહેતો ગયો કે યોગીજી મહારાજને મારા પ્રણામ કહેજો. હું એની ભાષા કે વાણી તો સમજી શક્યો નથી, પરંતુ યોગીજી મહારાજનું જેવું અંતઃકરણ શુદ્ધ છે, પવિત્ર છે, એવું મારું પણ અંતઃકરણ શુદ્ધ અને પવિત્ર થાય એવી એમને મારા વતી પ્રાર્થના કરજો. તો અંતઃકરણ જેનું શુદ્ધ અને પવિત્ર હોય એને ખરેખર આધ્યાત્મિક માર્ગમાં સમજાય, એના આધ્યાત્મિક માર્ગની અંદર આગળ આગળનું બધું દેખાય. એટલા માટે આ તવલકાર બ્રાહ્મણની અંદર 8 અધ્યાયમાં અંતઃકરણ શુદ્ધ અને પવિત્ર થાય એના માટેના કર્મ અને ઉપાસનાઓનું નિર્વચન કરવામાં આવેલું છે કે તા બતાવેલું છે. પણ અંતઃકરણ જેને શુદ્ધ કરવું હોય એને ઘણી વખત આપણા શરીર ઉપર ડાઘ પડે તો આપણે સાબુથી સાફ કરીએ, કપડાની ઉપર ડાઘ પડે તો લોન્ડ્રીમાં આપી દઈએ, તમારા વાહનની અંદર કંઈક ખરાબી થઈ જાય તો તમે ત્યાં ગેરેજની અંદર મૂક્યા અને સાફ કરાવો. આ બહારનું અશુદ્ધ કંઈ પણ થાય તો આપણને આંખ દ્વારા દેખાય છે, એટલે આપણે એની શુદ્ધિ કરીએ છીએ. પણ અંદર અંતઃકરણ અશુદ્ધ બનેલું છે, એ અંતઃકરણની શુદ્ધિનો વિચાર પ્રાયઃ આપણને આવતો હોતો નથી કે મારે અંતઃકરણ શુદ્ધ કરવું છે. તો એ અંતઃકરણના શુદ્ધપણાની ઘણી ઘણી વાતો તવલકાર બ્રાહ્મણની અંદર કર્મ અને ઉપાસનાઓ દ્વારા કરવામાં આવી. અને આ ઉપનિષદની અંદર પ્રતિપાદ્ય વિષય એટલે કે પ્રધાન વિષય શું છે તો કે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ, એનું પ્રતિપાદન અહીંયા આગળ કરવામાં આવેલું છે કે ભગવાન ના સ્વરૂપની અદ્ભુત વાતો અને એની સાથે સાથે અન્ય ઘણી બધી વાતો આ ઉપનિષદોની અંદર બતાવવામાં એ આવશે. તો એનો પ્રતિપાદ્ય વિષય પરબ્રહ્મ રહેલા છે. અને સૌથી પહેલા કોઈ પણ ઉપનિષદ પ્રારંભ હશે ત્યારે શાંતિપાઠ કરવામાં આવશે. અને આમે શાંતિની બહુ જરૂર છે. અત્યારે આપણને શાંતિની ઘણી જરૂર છે. આ રિસેશનના સમયમાં તો ખાસ, અત્યારે મંદીના સમયમાં શાંતિની વિશેષ જરૂરિયાત રહેલી છે. એટલે ઉપનિષદનો પ્રારંભ એટલે શાંતિ મંત્ર. અહીંયા આગળ બહુ અદ્ભુત શાંતિ મંત્ર બતાવવામાં આવેલો છે કે ઓમ આપ્યાયંતો મમાંગાની વાક પ્રાણઃ ચક્ષુઃ શ્રોત્રમ અથો બ્રહ્મ બલમ ઇન્દ્રિયાણી સર્વાણી સર્વમ બ્રહ્મોપનિષદમ માહમ બ્રહ્મ નિરાકુર્યામ મા મા બ્રહ્મ નિરાકરોત અનિરાકરણમ અસ્તુ અનિરાકરણમ મેસ્તુ તદાત્મની નિરતે યહ ઉપનિષત્સુ ધર્માસ્તે મયી સંતુ તે મયી સંતુ. આ પ્રમાણે શાંતિપાઠ કરવામાં આવેલો છે. અત્યારના યુગની અંદર સંસ્કૃતના શ્લોકો સાંભળવા મળે એ આનંદ ગણાય, કારણ કે અત્યારે લૌકિક ભાષાઓ સાંભળી સાંભળીને આપણે થાકી ગયા. પણ દિવ્ય દેવ ભાષા અને આ વેદોની વાણી આપણા કાનમાં ગુંજે તો પણ એક જાતના સંસ્કારો પડતા હોય છે. આ નાના નાના ભૂલકાઓ કે છોકરાઓ ઉપનિષદના મંત્રો સાંભળે તો એના જીવનની અંદર પણ ભવિષ્યમાં ખૂબ સારા સંસ્કારો પડશે. એટલા માટે અહીંયા આગળ શાંતિ મંત્રમાં આ પ્રમાણે બતાવવામાં આવ્યું. સૌથી પહેલા કહે છે કે મારા અંગો આપ્યાયંતુ, હે ભગવાન, તમે મારી ઉપર એવી કૃપા કરજો કે મારા શરીરના બધા અંગો છે એ પુષ્ટ થાય. હું ઉપનિષદ પ્રતિપાદ્ય બ્રહ્મનો મા નિરાકુર્યામ, અર્થાત અસ્વીકાર ન કરું, હું બ્રહ્મનો પરબ્રહ્મનો સ્વીકાર કરું. ત્યાર પછી આગળ કહે છે કે બ્રહ્મ મારો અસ્વીકાર ન કરે, મા મા બ્રહ્મ નિરાકરોત, એટલે કે બ્રહ્મ મારો અસ્વીકાર ન કરે, મારો સ્વીકાર કરે. અને ઉપનિષદોની અંદર જે જે કંઈ ધર્મો પ્રતિપાદિત કરેલા છે, બતાવેલા છે, અંદર રજૂ કરેલા છે, એ બધા જ ધર્મો પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની અંદર વિદ્યમાન છે, રહેલા છે. એ બધા ધર્મો મારી અંદર પણ આવે, મારી અંદર પણ એ ધર્મો બધા પ્રકાશિત થાય. અને છેલ્લે કહે છે કે ઓમ શાંતિ શાંતિ શાંતિ. હે ભગવાન, તમે ત્રિવિધ તાપમાંથી મને મુક્ત કરજો. કોઈ પણ પ્રકારના તાપ મારા જીવનની અંદર મને નડે નહીં એવી હું આપને પ્રાર્થના કરું છું.
એક વખત રાજકોટના શુક્લ બેરિસ્ટરના ક્લાર્ક શ્રી છગનલાલ ધનેશ્વર રાવળ રાજકોટના મંદિરમાં ભીમ એકાદશીને દર્શન કરવા ગયા અને ઠાકોરજીના દર્શન કરી સ્વામીશ્રીના આસને જઈ સ્વામીશ્રીને પગે લાગ્યા. તે વખતે ત્યાં દર્શને આવેલા ભાણજીભાઈએ સ્વામીશ્રીને છગનલાલભાઈની ઓળખાણ આપી અને તેમને માટે ભલામણ કરી. એટલે સ્વામીશ્રીએ તેમનું કાંડું પકડી કહ્યું, નિત્ય દર્શન આવવાનું નિયમ લ્યો. છગનલાલભાઈએ કહ્યું, મારે મંદિર ઘણું છેટું પડે અને વળી કામ પણ ઘણું રહે છે, એટલે નિત્ય આવવાનું નિયમ પડે નહીં. ત્યારે સ્વામીશ્રી આગ્રહ કરીને કહ્યું, અમારે 15 દિવસ રહેવું છે, તો તેટલા વખત માટેનો નિયમ રાખશો. આવા અતિ પ્રેમભર્યા આગ્રહથી છગનલાલભાઈએ નિત્ય દર્શન આવવાનો નિયમ લીધું અને રોજ સવારે દર્શને આવવા લાગ્યા. જેઠવદી પાંચમને દિવસે સ્વામીશ્રીને ખૂબ ઝાડા થયા અને અશક્તિ ઘણી આવી ગઈ, એટલે પોતે મેળે આસન રાખી સૂતા હતા. છગનલાલભાઈ દર્શને આવ્યા, ઠાકોરજીના દર્શન કરી મેળે સ્વામીશ્રીના આસને દર્શને આવ્યા. સ્વામીશ્રીને દંડવત કરી તેમણે સમાચાર પૂછ્યા ત્યારે સ્વામીશ્રીએ કહ્યું, મરડો થયો છે.
છગનલાલભાઈને સ્વામીશ્રીના આટલા થોડા દિવસના સમાગમથી જ તેમની સાથે અત્યંત હેત થઈ ગયું હતું. એટલે તરત જ તેઓ ઘેર ગયા અને ખસખસ ગુંદર વગેરે ઘીમાં તળી સાકર નાખી લાડુ બનાવી લઈ આવ્યા અને સ્વામીશ્રીને આપ્યું. સ્વામીશ્રી તે જમી ગયા. રાત્રે ફરી છગનલાલભાઈ સ્વામીશ્રીની તબિયતના સમાચાર પૂછવા આવ્યા અને બાજરાની ફૂલવડી ઘીમાં તળીને સ્વામીશ્રી માટે લઈ આવ્યા. સ્વામીશ્રીએ તે પણ અંગીકાર કર્યો. આમ અતિ ભાવથી તેમણે સ્વામીશ્રીની સેવા શરૂ કરી. સ્વામીશ્રી પણ તેમની ચિત્તવૃત્તિને ખેંચી લીધી. એટલે પ્રથમ જેને ઘણું કામ રહે છે, ઘર ઘણું દૂર પડે, નિત્ય આવવાનો નિયમ ન પડે એવું રહેતું હતું, તે હવે દિવસમાં રોજ 2 વખત આવવા લાગ્યા અને તે પણ અતિ શ્રદ્ધાપૂર્વક. ત્રીજે દિવસે સવારમાં સાબુ ચોખાની ખીર લાવ્યા. સ્વામીશ્રી તેમનો સેવાભાવ જોઈ ઘણા જ રાજી થયા અને તે જે જે લાવે તે અંગીકાર કરતા ગયા. પરંતુ મરડો ઓછો થયો નહીં. કદાચ તેમની સેવાનો અવકાશ મળે અને પોતે પ્રત્યે હેત વિશેષ થાય એ કારણસર ત્યારોગ ગ્રહણ ન કર્યો હોય. છગનલાલભાઈને પણ સ્વામીશ્રીની કેમ જલ્દી આરામ થાય એ જ એક વિચાર રહેવા લાગ્યો. બપોરે ફરી આવ્યા અને મરડામાં ખાસ ફેર નહોતો પડ્યો એટલે કહ્યું, સ્વામી હવે તો સાંજે દવા લાવીશ. સ્વામીશ્રી હસતા હસતા કહ્યું, દવા હું પીતો નથી. એટલે તેમણે કહ્યું, દેશી દવા લાવીશ. એવા જ પ્રેમભર્યા ભાવે સ્વામીશ્રીએ કહ્યું, બહુ સારું, લાવજો. છગનલાલભાઈ ફરી રાત્રે દવા લઈને આવ્યા અને રાત્રે કથા વાર્તા નિયમ ચેષ્ટા કરી 10 વાગે સ્વામીશ્રીને દવા આપી. તે દવા સ્વામીશ્રીએ લીધી અને ત્યારબાદ છગનલાલભાઈ મોડી રાત્રે ઘેર ગયા. બીજે દિવસે સવારે છગનલાલભાઈ દર્શને આવ્યા. મેળે તેઓ સ્વામીશ્રીના દર્શને આવવા દાદર ચડતા હતા. તેમને જોઈ સ્વામીશ્રીએ હસતા હસતા ઊંચે સ્વરે કહ્યું, છગનલાલભાઈ, અમે સાજા થઈ ગયા. સ્વામીશ્રી તે વખતે પૂજા પાથરે પગે ઊભા ઊભા માળા ફેરવતા હતા. છગનલાલભાઈને બહુ જ આનંદ થયો. સ્વામીશ્રીને દંડવત કરી સામે બેઠા. એટલે સ્વામીશ્રીએ પરોઢીએ મળના 3 ગાંઠા નીકળ્યા ત્યારથી મરડો મટી ગયો. સ્વામીશ્રીની સેવા મળી અને પોતાની જ દવાથી સ્વામીશ્રીને આરામ થઈ ગયો એટલે છગનલાલભાઈને આનંદ થયો. સ્વામીશ્રી પછી પૂજા સંકેલી તેમનું કાંડું પકડી સ્વામી જાગા ભક્ત દાદરા પાસે બેઠા હતા ત્યાં આવ્યા. અત્રે સ્વામીશ્રીએ જાગા ભક્તને કહ્યું, સ્વામી, આણે મને સાજો કર્યો છે. એટલે છગનલાલભાઈ તેમને મોટા જાણી પગે લાગ્યા. ત્યારે સ્વામી જાગા ભક્તે તેમને માથે હાથ મૂકી આશીર્વાદ આપતા કહ્યું, ભારે ભક્ત થશે, તમને રાજી કર્યા તે શ્રીજી મહારાજ રાજી રહ્યા. પછી સ્વામીશ્રી તેમનું કાંડું પકડીને પોતાને આસને પધાર્યા. એટલે છગનલાલભાઈ તેમને પૂછ્યું, આપ મને જેમની પાસે લઈ ગયા હતા તે કોણ છો? એટલે સ્વામીશ્રીએ સ્વામી જાગા ભક્તને ઓળખાણ આપી અને કહ્યું, અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીના પરમ કૃપાપાત્ર અને તેમના સ્વરૂપરૂપ બની ગયેલા એ સ્વામી જાગા ભક્ત છે. અત્યંત સાધુતાના ગુણવાળા છે અને જ્ઞાન ગદબી ધારણ કરી મહારાજ અને સ્વામીને અખંડધારી ભજન કરે છે. તેમના યોગમાં જે જે આવે છે તેને પણ એવી સ્થિતિવાળા કરી મૂકે છે. એવા એ મહાસમર્થ પુરુષ છે. એટલી વાત કરી ત્યાં કૃષ્ણજી મહારાજ, શેઠ મોરારજીભાઈ અને કાનજીભાઈ વગેરે દર્શને આવ્યા.